નમસ્તે મિત્રો, હું મિતેશ રાઠોડ આવ્યો છું માં મેલડીના દર્શન કરવા. આ મંદિર અમદાવાદ ચોટીલા હાઈવે પર આવેલું છે. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને આવા નવા વિડીયો અવારનવાર જોવા મળશે અમારી ચેનલમાં. નમસ્તે.
તો મિત્રો, આ છે માં મેલડી માનું મંદિર, જે આપણે અમદાવાદથી ચોટીલા હાઈવે ઉપર આવેલું છે. રોડની એકદમ વચ્ચોવચ્ચ મંદિર છે આ રહ્યું. હમણાં જ આ મંદિરનું બાંધકામ ફરીથી કરવામાં આવ્યું હતું અને મા મેલડી માને અહીંયા મસ્ત રીતે મંદિર બનાવ્યું છે. જો મા મેલડી માના દર્શન કરી લો. જય માં મેલડી. તો મિત્રો, આ મેલડી માનું મંદિરમાં ugta por ની મા મેલડી તરીકે ઓળખાય છે અને અમદાવાદમાં ખૂબ જ પ્રખ્યાત છે આ મંદિર. તમારે ક્યારેક આવવું હોય તો આપણે અમદાવાદથી મોરૈયા તરફ આવવું પડે એ ને ત્યાં આ મંદિર છે. આ જુઓ, રસ્તામાં હાઈવે છે આ રહ્યો અને આ હાઈવેની વચ્ચોવચ્ચમાં મેલડીનું મંદિર બનાવવામાં આવ્યું છે. ખૂબ જ અદ્ભુત મંદિર છે અને ભક્તો બહુ રવિવારના દિવસે ખૂબ જ સંખ્યામાં અહીંયા ભક્તો પણ આવે છે. હું ખુદ સાત રવિવાર ભરવા આવેલો છું અહીંયા. તમારે પણ એક મુલાકાત લેવી જોઈએ અહીંની. જીવનમાં એકવાર એકવાર તો માં મેલડીના દર્શન કરવા તમારે પણ આવવું જ જોઈએ. આ માં મેલડી માનું નાનું મંદિર છે જે પાછળના ભાગમાં છે. અહીંયા લોકો તાવો પણ કરે છે, એની પૂરેપૂરી અહીંયા વ્યવસ્થા તમને કરી આપવામાં આવે છે. તાવાના બધા જ સામાન, વાસણ, ચૂલા બધું તમને અહીંયા પૂરું કરી આપવામાં આવે છે. તો ચલો મિત્રો, હવે હું વિદાય લઉં છું.